આવતીકાલે અગિયાર ને ત્રીસ કલાકે વિજય રૂપાણીનો પાર્થિવ દેહ તેના પરિવારને સોંપવામાં આવશે. ત્યારબાદ રાજકોટ બાય એર લઈ જવામાં આવશે. એરપોર્ટથી વિજયભાઈના નિવાસસ્થાન સુધી નાગરિકો માટે અંતિમ યાત્રા અને લોકદર્શન કરવામાં આવશે. સાંજે ચાર કલાકે તેમના ઘરે લઈ જઈ એક કલાક દર્શનાર્થે પાર્થિવ દેહ મુકાશે. સાંજે પાંચ કલાકે અંતિમ યાત્રા. સત્તરમીએ રાજકોટ ખાતે વિજયભાઈની રાજકોટ ખાતે પ્રાર્થના સભા, ઓગણીસમીએ હેલીપેડ ગાંધીનગર ખાતે પ્રાર્થના સભા અને વીસમીએ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે વિજયભાઈની પ્રાર્થના સભાનું આયોજન. હવે જોઈએ ગાંધીનગરથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. બાર જૂનના રોજ કમનસીબ દુર્ઘટના બની. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જેવા મોટા નેતા ગુમાવ્યા છે. હાલ પિસ્તાલીસ ડીએનએ મેચ કરવામાં આવ્યા છે. આવતીકાલે અગિયાર ને ત્રીસ કલાકે પાર્થિવ દેહ રૂપાણી પરિવારને સોંપવામાં આવશે. રાજકોટ બાય એર લઈ જવામાં આવશે. એરપોર્ટથી વિજયભાઈના નિવાસસ્થાન સુધી નાગરિકો માટે અંતિમ યાત્રામાં લોકદર્શન કરાશે. સાંજે ચાર કલાકે તેમના ઘરે લઈ જઈ એક કલાક દર્શનાર્થે પાર્થિવ દેહ મૂકવામાં આવશે. અંતિમ યાત્રા સાંજે પાંચ કલાકે કરવામાં આવશે. વિજયભાઈની પ્રાર્થના સભા સત્તરમીએ રાજકોટ રેસકોર્સ ખાતે યોજાશે. ઓગણીસમીએ ગાંધીનગરમાં હેલીપેડ ખાતે પ્રાર્થના અને વીસમીએ કમલમ પ્રદેશ ભાજપ કાર્યાલય ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું છે. એરપોર્ટથી તેમના નિવાસસ્થાન સુધીની ત્રણ કિલોમીટરની અંતિમ યાત્રા નીકળશે. સરકાર રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરશે.
સર્વપ્રથમ તો તમામને જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. હું ઋષભ વિજયભાઈ રૂપાણી આ દુઃખદ દુર્ઘટનામાં જે મૃત્યુ પામેલા તમામ દિવંગતોને સૌપ્રથમ તો શ્રદ્ધાંજલિ પાઠવા માગું છું. સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ, તમામનો આભાર માનું છું. આખી પ્રક્રિયા વ્યવસ્થાપન સુદૃઢ નિશ્ચય સાથે અને ત્વરિત જે આખું ગોઠવવામાં આવ્યું એના બદલ અમે બધા એમના આભારી છીએ. એની સાથે સાથે આરોગ્ય સ્ટાફ, સફાઈ કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, સિવિલ સ્ટાફ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો, આપ સર્વે મીડિયા કર્મીઓનો પણ આભાર માનીએ છીએ.
અને સમગ્ર રૂપાણી પરિવાર તરફથી અમે બધા અહીં હાજર અમારા ભાજપા પરિવારના તમામ નેતાઓ, અમારા તમામ વડીલો કે જે સદા અહીં હૂંફ માટે અમારી સાથે સતત ત્રણ ચાર દિવસથી હાજર છે, એમનો આભાર માનીએ છીએ. ગુજરાતના તમામ નાગરિકો, તમામ કાર્યકર્તાઓ, બધાનો તમારા પ્રેમ અને હૂંફ બદલ ખૂબ ખૂબ આભાર. અને ફરી વખત તમામ દિવંગતોને અમારા બધા તરફથી શ્રદ્ધાંજલિ. જય શ્રી કૃષ્ણ.
સવાયા ગુજરાતી તરીકે અને પરમ દેશભક્ત તરીકે, એક રાજકીય કાર્યકર્તા તરીકે અને ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે એમના મુખ્યમંત્રી કાળમાં ગુજરાતને અનેક એવી ભેટો મળી છે અને સાથે પાર્ટીના પ્રમુખ તરીકે પણ સંગઠનને એમને મજબૂતનું કામ કરવાનું કામ કર્યું છે. આજે બપોરે જ એમના ડીએનએ મેચિંગ એટલે ક્રોસ વેરિફિકેશનમાં નક્કી થયું કે આ સદર દિવંગત જે પાર્થિવ શરીર છે એ આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબનું છે. તરત જ તંત્ર હરકતમાં પણ આવી ગયું. હરકતમાં આવી અને તાત્કાલિક આ દિવંગત આત્માનો જે પાર્થિવ દેહ પરિવારજનને આદરણીય અંજલિબેન, રાધિકાબેન, ભાઈ ઋષભભાઈ અને પરિવાર અને સ્નેહીજનોને મળી રહે એના માટે તાત્કાલિક વ્યવસ્થાઓની શરૂઆત કરી. પરંતુ અત્યારે થોડો સમય વરસાદી વાતાવરણના કારણે આવતીકાલે સવારે આપણે ત્યાંથી પરિવારજનોને એ સાડા અગિયારની આસપાસ આપણે એમને પાર્થિવ શરીર સોંપવાના છીએ અને સાડા અગિયારે પાર્થિવ દેહનો સ્વીકાર કરી અને સીધા આપણે એરપોર્ટ ખાતે જઈ અને હવાઈ માર્ગે આપણે રાજકોટ પહોંચવાના છીએ અને રાજકોટ સાડા બારની આસપાસ, બે વાગ્યાની આસપાસ પહોંચી જઈ બેથી બે ત્રીસ સુધી ગ્રીનલેન્ડ ચોકડી સુધી જઈ અને એમના ઘર સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તા ઉપર લગભગ દોઢ કલાક જેવો સમયગાળો થશે, કારણ કે એમની યાદો અને એમના કામો રસ્તામાં ઠેર ઠેર વિખરાયેલા છે. લોકોની લાગણી છે કે તમે એરપોર્ટથી એમના ઘરે ઘર સુધી લઈ જાઓ ત્યાં સુધીમાં અમારે પુષ્પાહાર કરવા, એમના અંતિમ દર્શન કરવા માટે ત્યાં રોકાવાની એમને વિચારણા કરી હતી અને એ કહેણ પણ આવ્યું છે કે આ હીરાસરથી નીકળે પછી અને ગ્રીનલેન્ડ ચોકડીથી એમના ઘર સુધી જાઓ તો એટલે આ રૂટ લગભગ દોઢેક કલાકનો થયો છે અને ચારથી પાંચ, ચાર વાગે ઘરે પહોંચી નિવાસસ્થાને પૂજિત પ્રકાશ સોસાયટી નિર્મલા કોન્વેન્ટ સ્કૂલની સામે એમના પાર્થિવ દેહને રાખવામાં આવશે અને ચારથી પાંચ એટલે એક કલાક સુધી અંતિમ દર્શન માટે લોકો માટે ત્યાં મૂકવામાં આવશે. પાંચથી છ પછી એમની અંતિમ સ્મશાન યાત્રા ચાલુ થશે, જે એમનો જે મત વિસ્તાર અથવા તો જે એમનું કાર્યક્ષેત્ર હતું ને જ્યાં એમને ખૂબ કામ કર્યું છે. એક કાર્યકર્તા તરીકે, એક ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે જ્યાં કામ કર્યું છે એવા તમામ વિસ્તારોમાં લગભગ એક કલાક સુધી આ અંતિમ યાત્રા કરી અને અંતિમ સ્મશાન સુધી પહોંચવાની વ્યવસ્થા થશે અને ત્યાં એમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા એ સત્તર છ બે હજાર પચીસ મંગળવારના રોજ ત્રણથી છ પ્રાર્થના સભા સ્થળ રેસકોર્સ મેદાન રાજકોટ ખાતે રાખવામાં આવશે. અને આદરણીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા ગાંધીનગર ખાતે ઓગણીસ છ બે હજાર પચીસના રોજ નવથી બાર દરમિયાન પ્રાર્થના સભા હોલ નંબર એક, exhibition centre, helipad ground, sector સત્તર, ગાંધીનગર મુકામે રાખવામાં આવશે. સાથે પાર્ટીની ખૂબ મોટી સેવા કરવાના કારણે અને આમ પણ આ તમામે તમામ જે દિવંગત આત્માઓ છે, આદરણીય વિજયભાઈ રૂપાણીની સાથે આ તમામ દિવંગત આત્માઓ માટે એક પ્રાર્થના સભાનું આયોજન થયું છે, જે વીસમી તારીખ વીસ છ બે હજાર પચીસના રોજ ચારથી છની વચ્ચે કમલમ કોબા ગાંધીનગર ખાતે રાખવામાં આવી છે.
અધિકાર મળ્યા પહેલા મિસામાં વિજયભાઈ ગયેલા, હજી એમને મતાધિકાર નહોતો મળ્યો ત્યારથી સંઘર્ષ કરતા અમારા આ સાથીદારે વિદ્યાર્થી કાળથી જ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની સાથે કામ કરતા કરતા વિદ્યાર્થી નેતા તરીકે પ્રસ્થાપિત થયેલા. રાજકોટની અંદર કોર્પોરેશનના સભ્ય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને મેયર સુધીની જવાબદારીઓ સુપેરે નિભાવીને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે રાજ્ય સ્તરે તેઓએ પાર્ટીની સેવા બજાવવાનું શરૂ કર્યું. સંગઠનની અંદર રુચિ હોવાને કારણે સમગ્ર રાજ્યના સંગઠનના કાર્યક્રમોને વેગ આપવાનું કામ વિજયભાઈ દ્વારા સુપેરે થયું.